રામ વનમાં ગયા, તમસા નદીને કિનારે રોકાણા, શૃંગવેરપુરમાં એક રાત રોકાણા અને પછી ભરદ્વાજ ઋષિના આશ્રમમાં આવ્યા છે પ્રયાગ ક્ષેત્રમાં. ઋષિને પૂછ્યું કે મારે રહેવું ક્યાં? ઋષિએ ચિત્રકૂટ સ્થાન બતાવ્યું. રામચંદ્ર ભગવાન, લક્ષ્મણને સીતા ચિત્રકૂટમાં આવ્યા અને પર્ણકુટી બનાવીને રહે છે. આ બાજુ રામની સાથે જે સુમંત્ર રથ લઈને ગયા હતા એ સુમંત્ર રથ લઈને પાછા અયોધ્યામાં આવ્યા છે. પણ સુમંત્રને એમ થયું કે જો લોકોને ખબર પડશે કે સુમંત્ર ખાલી રથ લઈને અયોધ્યા પાછા આવ્યા છે તો અયોધ્યાની પ્રજા દુઃખી બહુ થશે. એટલે વાલ્મીકી રામાયણમાં લખ્યું કે સુમંત્ર એક તો રાત્રે અયોધ્યામાં પ્રવેશ કર્યો કે કોઈ પ્રજાજનો ભાળે નહીં, બીજું પોતાના મોઢા આડું કપડું બાંધી રાખેલું, કોઈને ખબર ન પડે કે સુમંત્ર રથ લઈને પાછા આવ્યા છે. રાત્રે મોઢા આડું કપડું બાંધી અને પ્રવેશ કર્યો છે અયોધ્યામાં. સુમંત્ર સીધા દશરથ રાજા પાસે ગયા છે. દશરથ રાજાને જઈને વાત કરી કે રામને હું વળાવીને આવ્યો છું. સુમંત્ર કહે છે કે મહારાજ, હું જ્યારે રામને છોડીને પાછો આવતો હતો ને, મને આવવાનું મન નહોતું થતું, પણ રામે એમ કહ્યું કે તમે જાઓ, નહીતર કઈ કઈને એમ થશે કે આ રથ લઈને ફરતા હશે અને રથમાં મોજું માણતા હશે, એને ભરોસો નહીં આવે, માટે તમે રથ લઈને પાછા જાઓ. પ્રભુની કે વાત કરે દશરથ રાજાને સુમંત્ર કે હે મહારાજ, જ્યારે હું રથ લઈને આવતો હતો ને પાછો, આ ઘોડા પણ પાછું આવવા માંગતા નહોતા, ઘોડા પણ એક નજરે રામની સામું જોઈને ઊભા હતા. કે મેં કેટલા હાંક્યા પણ આ ઘોડા પાછું વળતા જ નહોતા. અમુક વ્યક્તિત્વ એવા હોય ને, ઘોડાઓને પણ એમાં પ્રીતિ થાય. અમારા સ્વામિનારાયણ સંપ્રદાયની બનેલી ઘટના, ભગવાન સ્વામિનારાયણ જે માણકી ઘોડી ઉપર બેસતા, સ્વામિનારાયણ ભગવાન જ્યારે આ પૃથ્વીલોક છોડીને ગયા પછી માણકી ઘોડીએ મોઢામાં તૃણ ના મૂક્યો. આ બનેલી ઘટના, તૃણ ના મૂક્યું, પાણી ના પીધું. અને સ્વામિનારાયણ ભગવાનના 13માનો દિવસ આવ્યો અને માણકી ઘોડીએ પોતાનો પ્રાણ ત્યાગી દીધો. સારંગપુરમાં હનુમાનજી પધરાવનારા ગોપાળાનંદ સ્વામી અને આદિ આચાર્ય રઘુવીરજી મહારાજ માણકી ઘોડીના આમ ગળે હાથ નાખી ગોપાળાનંદ સ્વામી જેવો સાધુ આમ માથે હાથ ફેરવે અને કહે કે હે માણકી, તું ખા, તું ખા. પણ માણકીની આંખમાંથી આંસુની ધારા સિવાય બીજું કંઈ નીકળે નહીં. અને 13માના દિવસે પોતાના પ્રાણ છોડી દીધા. માણસોની સમાધિ તો હોય, ગઢપુર જાઓ ને માણકી ઘોડીની પણ સમાધિ સ્થાન બનાવ્યું છે ત્યાં ભાઈ. માણકી ઘોડીનું સમાધિ સ્થાન. સ્વામિનારાયણ ભગવાનમાં એટલી પ્રીતિ હતી. સ્વામિનારાયણ ભગવાન એમ કહેતા કે આ ઘોડીને એના વછેરામાં હેત હોય, પણ આ માણકી ઘોડી એવી છે કે એને વછેરા કરતાં પણ અમારામાં હેત વધારે છે.
એ શિવાજીનો ચાતક ઘોડો, ચેતક ઘોડો હોય, સ્વામિનારાયણ ભગવાનની માણકી હોય કે પછી આ રામચંદ્ર ભગવાનના રથના ઘોડા હોય. અને સુમંત્ર આટલી વાત કરીને ગયા. મારે એક પ્રસંગ સંભળાવો, શ્રવણનું આખ્યાન. આ બાજુ કૌશલ્યા અને રામ દશરથ રાજા એક રૂમમાં હતા. રામચંદ્ર ભગવાન વનમાં ગયા અને 5 દિવસ પૂર્ણ થયેલા અને 5મા દિવસની રાત્રિ હતી. અને એ વખતે કૌશલ્યા એટલું કીધું દશરથ રાજાને કે મારા દીકરાને વનમાં મોકલતા તમને કંઈ વિચાર ન આવ્યો? એક કૈકઈને આધીન થઈ, એક કૈકઈને રાજી કરવા માટે મારા દીકરાને તમે વનમાં મોકલ્યો, તમને કંઈ વિચાર ન આવ્યો? કોમળી વય, એમ ભાગો મહારામાયણમાં લખ્યું છે, સીતાજીની 18 વર્ષની ઉંમર હતી વનવાસ મળ્યો ત્યારે, અને રામની 25 વર્ષની ઉંમર હતી, વાલ્મીકી રામાયણ લખે. કૌશલ્યા કહે છે કે મારા દીકરાને તમે વન દીધું, તમને કોઈ વિચાર ન આવ્યો? દશરથ રાજા કહે છે કે દેવી, તમે વાગેલા ઉપર મીઠું ન ભભરાવો. મને ઈચ્છા નહોતી રામને વનવાસ દેવાની. દેવી, હું જાણું છું મને ગમતું નહોતું. અને ત્યારે કૌશલ્યા કહે છે કે હું જાણું છું કે તમારી ઈચ્છા નહોતી, પણ પુત્રના વિરહનો શોક મારે નથી બોલવું ને તોય બોલાવે છે. કે હું પતિવ્રતા નારી છું, મારા પતિને દુઃખ થાય એવું બોલું જ નહીં, પણ પુત્રના વિરહનો શોક મને બોલાવે છે. અને ત્યારે દશરથ રાજા કૌશલ્યાને એક વાત કરી. છઠ્ઠા દિવસે અડધી રાતે દશરથ રાજા વાત કરે છે કે દેવી, આજ હું દુઃખી છું, તું દુઃખી છો, આખી અયોધ્યા દુઃખી છે, એનું કારણ મેં કરેલું મારું પાપ છે. વાલ્મીકી રામાયણમાં દશરથ રાજા બોલ્યા કે આજ હું દુઃખી છું, તું દુઃખી છો અને આખી અયોધ્યા નગરી દુઃખી છે, એનું કારણ મારું કરેલું પાપ છે. અર્ધરાત્રે દશરથ સો સ્મરત દુષ્કૃતમ કૃતમ. વાલ્મીકી રામાયણ લખે, અર્ધરાત્રે દશરથ સો સ્મરત દુષ્કૃતમ કૃતમ કૌશલ્યામ પુત્ર શોકાર્તામ ઇદમ વચનમબ્રવીત. છઠ્ઠા દિવસની અડધી રાતે દશરથને યુવાની અવસ્થામાં કરેલું પાપ યાદ આવ્યું છે. મારે તમારે બધાએ યાદ રાખવું, અટાણે જે કંઈ આપણે જુવાનીના કેફમાં, સત્તા સંપત્તિના કેફમાં, બુદ્ધિના કેફમાં કરતા હશું, પણ જેદી મોત આવશે, વૃદ્ધાવસ્થા હશે, પાસે કોઈ આવતું હશે નહીં, એક બાજુ ખાટલા ઢાળ્યા હશે, હગાવાલા કોઈ બોલાવતા હશે નહીં, રોગથી પીડાતા હશું અને મોતની ઘડીઓ ગણાતી હશે, તેથી આખી જિંદગીનો કરેલો હિસાબ આમ નજરે તરવરશે.
ચાર જુવાનિયા ઊભા ઊભા વાત કરતા તો એક જુવાનિયો કે ગુજરાતી પિક્ચર લાખો રૂપિયાના ખર્ચે ઉતરે અને આમ તમે જુઓ ને તો 3 કલાકમાં બતાવી દે. બીજો જુવાનિયો કે એમાં શું, હિન્દી પિક્ચર કરોડો રૂપિયાના ખર્ચે ઉતરે ને 2.5 કલાકમાં બતાવી દે. ત્રીજો કે એમાં શું, ઇંગ્લિશ પિક્ચર અબજો રૂપિયાના ખર્ચે ઉતરે ને 2 કલાકમાં બતાવી દે. અને ત્યાં કાઠિયાવાડી ભાભા નીકળ્યા, એમાં હું મારો ભગવાન 70 80 90 90 વર્ષ ફિલ્મ ઉતારે અને મરતી વખતે ઘડીકમાં બતાવી દે. કે હા, આમ હુતા હોય ને મરણ પથારીએ બધું દેખાય આવે. આ ડોશીમાં થઈને હુતા હોય ને માજીઓ, એને દેખાય લારી હતી તેથી 2 રીંગણા ચોર્યા હતા, કટલેરીની દુકાને 2 બંગડીઓ ચોરી હતી, દેખાય. તમે જોજો ને. હા, સેકન્ડ વર્લ્ડ વાર થયું ને એમાં એક જણાએ ગુફામાં પોરીને 60,000 માણસોને પોઈઝન ગેસ છોડી અને મારી નાખ્યા હતા. એ માણસનું સ્ટેટમેન્ટ કે હું મારો મોત આવ્યું ત્યારે મને કે મરતી વખતે એ ગુફા અને માણસો દેખાતા હતા. હું સાઉથમાં ભણતો ને મને મારા એક જિયોગ્રાફીના પ્રોફેસર હતા, એ કહેતા હતા, આમ જઈને અમે ટેન્શનમાં બેઠા હોય, 80 વર્ષની ઉંમર, અમે કહીએ સર કેમ ચિંતામાં છો? તો એ વાત કરતા, કન્નડ ભાષી હતા. મને કે જુવાનીમાં કામ કર્યા હોય ને ખોટા, એ બધા યાદ આવે કે મેં આવું શા માટે કર્યું, મેં આવું શા માટે કર્યું, એટલે કે ઊંઘ નથી આવતી રાત્રે. કે આ હું તમને બનેલી ઘટના કહું છું. જુવાની આપણે એમ કહેવાય, દિવસે એવા કામ કરવા રાત્રે ઊંઘ આવી જાય, દિવસે એવા કામ કરવા રાત્રે ઊંઘ આવી જાય. 8 મહિના શિયાળો ઉનાળો એવા કામ કરવા ચોમાસામાં શાંતિથી રહેવાય, અને આખી જિંદગી એવા કામ કરવા કે વૃદ્ધાવસ્થા સુખમય અને શાંતિમય જાય. સારા કામ કરવા જોઈએ.